દહેગામ નગરપાલિકા કચેરી ખાતે રખડતા ઢોર મામલે સ્થાનિકોની ઉગ્ર રજૂઆત. રખડતા પશુઓને પાંજરે પુરવાની કામગીરીમાં બેદરકારી દાખવતી પાલિકા સામે સ્થાનિકોનો ભારે રોષ. દહેગામ નગરપાલિકા વિસ્તારમાં અઢી માસ અગાઉ રાત્રિના સમયે સ્ટ્રીટ લાઇટ બંધ હોવાના કારણે રોડ પરથી એક્ટિવા લઈને પસાર થઈ રહેલા તિલકરાજ રાઠોડ નામનો યુવાન ગાયની અડફેટે આવી જતા ગંભીર ઇજાઓ સાથે તેનું મોત નીપજ્યું હતું. આ બાબતે મૃતક યુવાનના પરિવારજનો દ્વારા નગરપાલિકા તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા મૃતક યુવાનના પરિવારજનો તેમજ સ્થાનિકો દ્વારા એકઠા થઈને નગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. Vijaysinh Zala, Crime Media News, Dehgam.
તમારા બાબાને આ રીતે થયું છે, એના આઈસીયુમાં એડમિટ કરેલો છે, તો તમે આના માટે શું કાર્યવાહી કરી? અત્યારે અઢી મહિના થયા, બોલો. આજ દિવસ સુધી કોઈ નગરપાલિકા, કોઈ પોલીસ પ્રોટેક્શન, કોઈ મારા ઘેર જવાબ લેવા માટે આવ્યું નથી. અને જે મારો અમારા ત્રણનું ગુજરાન ચલાવતો હતો એ મારો બાબો લાઇટ બંધ હોવાના કારણે રાખમાં રોડે ગયો છે. એનો હું તમારી જોડે જવાબ માંગુ. એક આ બેદરકારી નગરપાલિકાની.
નગરપાલિકા જ્યારે દાખલ કર્યા ભાઈના ત્યારે મેં આપના જે પણ છે એમને ફોન કરીને કીધું હતું કે ભાઈ, કેવી છે પરિસ્થિતિ એમની? તો કે સારું છે. મેં કીધું સારું હોય તો હું બે દિવસમાં જઉં છું અને એ હું આપણા પ્રતિનિધિ છે એમને બોલાવીને પ્રૂફ કરી બતાવું કે મેં એમની સાથે વાત કરી હતી, હું એમની એ ભાઈની ખબર પણ પૂછતી હતી, પણ મારા શું કહેવાય ઓફિસના કામોના લીધે હું ત્યાં ખબર પૂછવા ના જઈ શકી. અને એકચ્યુઅલી તમે જ્યારે પણ ભાઈને વાગ્યું ત્યારે તમે મને કોલ કરીને નહોતું કીધું કે ભાઈ, મારે એમ કે વાગ્યું છે એમ તેમ, પણ તોય હું એમ વિચારતી હતી આજે જઉં કાલે જઉં, એમ મારાથી નહીં અવાયું. અને બીજું કે એ પછી તરત જ કામગીરી, અને કામગીરી તો પહેલાંય ચાલુ જ હતી, પણ ગાયો એટલી બધી છે ગામમાં તો પકડાઈ પકડાઈએ છે તો પણ એટલી ને એટલી થઈ જ જાય છે. બધી બાજુ ગામતળ વિસ્તાર છે, આજુબાજુના બધી જ જગ્યાએથી ગામ ગાયો છોડી જાય છે કે ગામની જ છે એ કોઈ ખબર પડતી નથી. અને ગામ કામગીરી તો ચાલુ જ હતી ને અત્યારે હાલ પણ ચાલુ જ છે. અત્યાર સુધી ગાયોનું પકડવાનું બિલ ખાલી ફક્ત લાખ દોઢ લાખ રૂપિયા આવતું હતું. આ વખતે એ જ વખતેથી અત્યાર સુધીમાં એ એજન્સીવાળો ભાઈ મને બૂમો પાડી પાડીને થાકી ગયો છે, સાડા સાત લાખ રૂપિયા બિલ ચડ્યું છે એનું. એટલે ગાયો તો પકડાઈ છે, પણ હવે ખબર તો પડતી નથી. કોઈ એમ કહે છે આ ગાય મારી નહીં, કોઈ ગાયનું ગાય કોઈ સ્વીકારતું છે નહીં કે ભાઈ ગાય મારી જ છે એમ.
એટલે દરેકે દરેક માણસ આ પાલિકા એનું કામ કરી જ રહી છે અને ગાયો પકડાઈ છે કે ભાઈ અને રખડતા ઢોર ના રહેવા જોઈએ એના માટે બનતા પ્રયત્નો કરે છે. પણ ચારેય બાજુ રોડ રસ્તા ખુલેલાના લીધે રાત્રિ દરમિયાન કે જે પણના કારણોસર ગાયો આજે રોડ ઉપર આવી જાય છે અને એના લીધે અને અત્યારે હાલ કામગીરી ચાલુ જ છે. નહીં નહીં તો પાંચસોથી સાતસો ગાયો પકડાઈ છે અમે, એ જે આ ભાઈને થયું ને એના પછી.
આપણે આ જે ઘટના બની એના વિશે શું કાર્યવાહી કરી પાલિકાએ?
ઘટના બની એના વિશે કાર્યવાહીમાં તો આ ભાઈને એ એના પહેલાં પણ ગાયો પકડવાનું ચાલુ જ હતું કામગીરી, પણ એના પછી થોડું ટાઈટ કર્યું અને એના પછી પણ એટલી જ ગાયો, એનાથી પણ ડબલ ગાયો, આટલા વર્ષોમાં જેટલી ગાયો નથી પકડાઈ એટલી ગાયો પકડાવડાઈ છે અત્યારે.
વાત સાચી, ગાયો બસો પકડી છે, પણ આ ઘટના બની એના વિશે કાર્યવાહી પાલિકાએ શું કરી એમ મારું.
એનું લિસ્ટ હશે ને અને એની સ્લીપ હશે ને, પાલિકાએ બસો ગાય પકડી ગઈ તો એની સ્લીપ હશે ને બેન?
હા, એ મળી જશે, એ સ્લીપ મળી જશે.
ઓકે.
એ તો ખાલી અમિત શાહ આવે છે, કોઈ બી નેતા આવે છે ત્યારે તમે પાંજરું મૂકી દો છો બે દિવસ માટે.
દહેગામ નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી સાથે જ્યારે તિલક રાઠોડનો અકસ્માત થયો હતો એ દરમિયાન હું રાતના દરમિયાન હું ત્યાં ગયો હતો. એમની જોડે વાતચીત મારે સારી રીતના થઈ હતી. હું પ્રમુખ તરીકે મળવું હોત તો બેનને અહીંયા આવીને મળી જાત, પણ હું એક બેન તરીકેનો ફરજ નિભાવવા એમના ઘરે ગયો હતો. તે દરમિયાન મને વૈશાલીબેને સરસ જવાબ આપ્યો હતો, પણ ઘરના વ્યક્તિએ જે પણ હોય એ વૈશાલીબેનને મારી વચ્ચેમાં હશે કે ભાઈ તમે વિડીયો જો. વૈશાલીબેને પણ કીધું કે વિડીયો જો. મેં કહ્યું બેન તમે વિડીયો તમે જોઈ લો કે આ વિડીયોની અંદર બેદરકારી કોની છે? નગરપાલિકાની છે. રાતે સાડા બારે ગાય આવી ક્યાંથી રોડ ઉપર? તમે રેગ્યુલર કામ કરો જ છો, પાલિકાને બતાવવું પડે છે. અને અત્યારે હાલ અમે બતાવી રહ્યા છીએ કે ભાઈ આ જગ્યાએ ગાય ફરે છે, આ જગ્યાએ. ત્યારે ખાલી આ જે ભાવેશ કરીને છે વચ્ચોમાં પાંજરું આવ્યું ચાર દિવસ પહેલાં, અમિત શાહ જાણ આવવાના હતા ત્યારે ખાલી દેખાવ પૂરતું પાંજરું ફર્યું. તિલક રાઠોડનો જ્યારે અકસ્માત થયો એના પછી પણ આ પાંજરું ફર્યું, ખાલી દેખાવ પૂરતું. કે હજુ પણ નગરપાલિકા એવી એક બેદરકારીમાં ફરી રહી છે કે હજુ કોઈકનો નવજુવાન દીકરો ગુમાવી નાખે, પાછા આ લોકોના પાછા ચાલુ થશે. બાકી ટેન્ડરના રૂપિયા અત્યાર સુધી આવે જ છે સરકારના તરફથી, ક્યાં જાય છે એ કોઈને ખાતરી છે નહીં. અને તિલક રાઠોડનો અકસ્માત થયો છે એ નગરપાલિકાની બેદરકારી છે. કેમ કે છોપટી વાસણા જે આઠ જણના મૃત્યુ પામ્યા ત્યાં તમે વળતર આપવા બીજા દિવસ પહોંચ્યા. તો આ ભણકરવાસનો હું તો એમ જ કહું છું કે બેન તમારો તો ભય હતો, આપણી સમાજનો ભય હતો, તો તમે કંઈ કોઈ કાર્યવાહી કરી નહીં. ફોન ઉપર તો દરેક પૂછી શકે છે. આ વ્યક્તિગત માણસ છે, આપણે જે જે પણ કરતા હોય તમારો હક છે કે ભાઈ નગરપાલિકાના તમે પ્રમુખ છો તો તમારા અંડર પર કર્યું. બાકી આપણે જોયું નથી કે ફોન ઉપર કર્યું કે ના કર્યું. હું તો એમને લીગલી એમના ઘરે ગયો હતો.
ઓકે, ચલો, એના વિશે બેને કાર્યવાહી કરવા માટે આપણે એમના રજૂઆત કરીએ છીએ, આગળ શું કાર્યવાહી કરશો?
કાર્યવાહીમાં જ્યાં તમે જ્યાં નગરપાલિકાની સંસ્થા તરીકે કે બીજી કોઈ પણ જરૂરી મારી પ્રમુખ તરીકેની જવાબદારીમાં જે પણ આવતું હશે એ હું તમને જોડે રહીને પૂરું કરાવડાવીશ.
મારું શું કે પેલા નદીની અંદર સાત યુવકો ડૂબી મર્યા, એ વખતે સરકારે ઇમરજન્સી આ લોકોના જે ગ્રાન્ટમાંથી ફાળવ્યા, એમના નાણાં ચૂકવ્યા, તો આપણા પાલિકા વિશે શું કરવામાં આવ્યું?
એ કયા બેઝ ઉપર ચૂકવવામાં આવ્યા અને કોના કહેવાથી ચૂકવવામાં આવ્યા?
એ સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી એમને મળ્યા છે એ પૈસા.
હા, તો પણ આપણે ના, હા, સરસ વાત કરી તમે, સર, બહુ સરસ વાત કરી.
અને એ એકચ્યુઅલીમાં એ ડેમ સરકારે બનાવેલો હતો, એમાંથી.
તો તમારે તમારે એમપી કે એમએલએની ગ્રાન્ટમાંથી અપાય તો તમારે એ વખતે રજૂઆત કરવી જોઈએ કે ભાઈ, મારો પણ એક મારો સમાજનો છોકરો રહી ગયો છે, તો એના માટે બી તમે એની તજવીજ કરો અને એને પણ જે મળતી હોય સહાય કરો. એટલું તો તમારે રજૂઆત કરવી પડે.
એ વખતે તમે કહેતા હતા પોલીસ સ્ટેશન ગયા છે, આ તે તો પેલા બેનના આપણે પેલા બાલુ કાકાના પેલા ઓફ થઈ ગયા, એમના પાંચ લાખ કોર્ટે હુકમ કર્યો એટલે પાંચ લાખ ચૂકવ્યા છે.
જે સમાજ જે માણસોને યાદ કરે તો આપણો સમાજ આપણો ના, બરાબર, તમારે તમે બરાબર વાત કરો
અત્યારે તમે જે પણ કર્યું હશે, હા, તો એ પણ એ લોકોએ કર્યું છે ને, મેં તો એમાં તો મારો કોઈ રોલ જ નથી.
તો આપણે કોર્ટનો હુકમ લેવો પડે બેન. એ લોકોને આલે તો આપણને કેમ નહીં આવે? તો તમારી જવાબદારી થાય બેન, સમાજ તરીકે, ભાઈ તરીકે, એક જવાબદાર વ્યક્તિ, આજ પ્રમુખ છો તમે, આજ આખા શહેરના પ્રમુખ તમે, એટલે સંપૂર્ણ જવાબદારી તમારી આવે.
હમ.